જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે રવામાંથી ઢોકળા બનાવવાના છે. તો તેના માટે મેં અહીંયા એક વાટકી જેટલો રવો લીધેલો છે અને તેની સામે અડધી વાટકી દહીં લીધેલું છે. અમે ખાટું દહીં લીધેલું છે. હવે તેને આપણે મિક્સ કરી લઈએ. આ ઢોકળા બનાવવા માટે તમે કોઈ પણ રવો લઈ શકો છો. હવે આપણે થોડું થોડું કરીને પાણી એડ કરીશું. દહીં લીધું છે એટલે આપણે થોડુંક જ પાણી નાખવાનું છે. મેં બેથી ત્રણ ચમચી જેટલું પાણી એડ કર્યું છે. શકો છો, આ બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે તેને ઢાંકણ ઢાંકીને દસ મિનિટ માટે રાખી મૂકીશું, એટલે આપણું દહીં ને રવો સેટ થઈ જાય અને રવો ફૂલી જશે. આપણે દસ મિનિટ થઈ ગઈ છે, ચેક કરી લઈએ આપણો રવો ફૂલી ગયો છે તે. જોઈ શકો છો, આપણો રવો અને દહીં બધું બરાબર મિક્સ થઈ ગયું છે અને રવો એકદમ ફૂલી ગયો છે. હજી થોડુંક આપણને ખીરું જાડું લાગે છે, તો તેના માટે એક ચમચી જેટલું આપણે પાણી એડ કરીશું. રવો ફૂલે ને એટલે થોડુંક જાડું ખીરું થઈ જાય છે. રવો બધું પાણી શોષી લે છે, એટલા માટે આપણે થોડું પાણી એડ કરી દીધું છે. હવે આપણે તેમાં એક ચમચી આદુ મરચાંની પેસ્ટ એડ કરીને મિક્સ કરી દઈએ. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. એક ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ એડ કરવાથી આપણા ઢોકળા એકદમ સોફ્ટ બનશે. આ બધું આપણે મિક્સ કરી લઈએ. તો હવે આપણે આ એક પેકેટ જેટલો ઈનો એડ કરવાનો છે. તમારે બેકિંગ સોડા એડ કરવો હોય તો તે પણ કરી શકો છો. આપણે ઈનો લીધેલો છે. ઈનોની ઉપર આપણે એક ચમચી જેટલું પાણી એડ કરીને બધું મિક્સ કરી લઈએ.
જોઈ શકો છો, આપણે ઈનો એડ કર્યો એટલે આપણું બેટર એકદમ ફૂલી ગયું છે. હવે આપણે આવી એક ઢોકળિયાની ડીશ લીધેલી છે, તેમાં આવી રીતના તેલ નાખીને ગ્રીસ કરી લેવાની છે. આખી ડીશમાં બધી બાજુ તેલ લગાવી લેવાનું છે. આપણે બેટર બનાવ્યું છે તે આપણે આ થાળીમાં લઈ લઈશું. આવી રીતના આપણે સેટ કરી દઈશું. હવે આપણે આને સ્ટીમ કરવા આવી રીતના આપણે પાણી ગરમ કરવા મૂકી દીધું છે કઢાઈમાં અને આવું સ્ટેન્ડ મૂકી દીધું છે અને સ્ટેન્ડની ઉપર આપણે આ ડીશ મૂકી દઈશું. ઉપરથી આપણે આ લાલ મરચું છાંટી દઈએ થોડું. કાળા મરીનો પાવડર છે તે પણ આપણે ઉપરથી થોડો છાંટી દઈએ. હવે આને ઢાંકણ ઢાંકીને દસથી પંદર મિનિટ માટે સ્ટીમ થવા દઈશું. આપણે ચેક કરી લઈએ, દસ મિનિટ થઈ ગઈ છે, આપણા ઢોકળા સ્ટીમ થઈ ગયા છે તે જોઈ શકો છો, એકદમ સરસ ફૂલી ગયા છે આપણા ઢોકળા. જોઈ લઈએ આપણે, જોઈ શકો છો આપણું ચપ્પુ એકદમ ક્લીન આવે છે એટલે આપણા ઢોકળા સ્ટીમ થઈ ગયા છે. હવે આપણે તેને બહાર લઈ લઈએ. હવે આપણે આ ઢોકળાને ઠંડા કરી લઈશું. આપણા ઢોકળા ઠંડા થઈ ગયા છે. આપણે આવી રીતના ચપ્પુની મદદથી પેલા કિનારી છોડી લઈએ અને હવે આપણે તેમાં આવી રીતના કાપા કરી લઈએ. તમારે જેવા કાપા કરવા હોય તેવા તમે કરી શકો છો. અહીંયા આપણે આવા ચોરસ બનાવવાના છે ઢોકળા. તો હવે આપણે બધા ઢોકળાને કટિંગ કરી લીધા છે. આપણે ઉપરથી થોડા તેલથી ગ્રીસ કરી લઈએ. તમારે વઘાર કરવો હોય તો તમે વઘાર પણ કરી શકો છો, પણ આ ઢોકળા આવી રીતના કાચા તેલ સાથે ખાવાની મજા આવે છે. તો આવી રીતના આપણે તેલ લગાવી દીધું છે. જોઈ લઈએ આપણે.
જોઈ શકો છો, એકદમ સરસ આપણા ઢોકળા બન્યા છે. એકદમ સોફ્ટ એવા ઢોકળા બનીને તૈયાર થયા છે. તો તમે પણ આવી રીતના ઢોકળા ઘરે બનાવી શકો છો. તો તમે પણ આવી રીતના ઢોકળા ઘરે આસાનીથી બનાવી શકો છો. ખૂબ જ જલ્દીથી બની જાય છે, કંઈ હાથો લાવવાની ઝંઝટ વગર આ ઢોકળા આસાનીથી ઘરે બની જાય છે. તો તમે પણ આવા ઢોકળા ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને મારી રેસીપીના વીડિયો તમને કેવા લાગે છે તે તમે કોમેન્ટ બોક્સમાં લખી શકો છો.